જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ઘણા ટાઈમ પછી આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. એ પણ વાડીએ લાઈવ બનાવશું આપણે. તો કાજુ ગાંઠિયાનું શાક, ગાંઠિયા લઈ લીધા છે ભાવનગરી આપણે. હારે લઈ લીધા કાજુ, લસણ એની સાથે બનાવવાનું છે આપણે બાજરીના રોટલા. એ પણ વાડીએ લાઈવ બનાવશું. વિડીયો સ્કીપ ના કરતા પૂરો જોજો ધ્યાનથી. આગળની આપણે કરી તૈયારી હવે બધી ફૂલ. તો પહેલાં આપણે કાજુને બે ફાડા કરી નાખશું. આ રીતના બે નોખા ભાગ કરી નાખશું કાજુના. કાજુ લીધા છે આપણે 100 ગ્રામ જેટલા. 100 ગ્રામ કાજુ લઈ લીધા છે અને 200 ગ્રામ જેટલા આપણે ગાંઠિયા લીધા છે. તો કાજુને આપણે ફાડા કરી નાખ્યા છે. કાજુને પહેલાં આપણે પલાળ નાખશું. બાકીનું કામ આપણે આગળનું પછી કરશું. પહેલાં કાજુને પલાળ નાખીએ. લસણને આપણે ફૂલ લઈશું. હવે લસણનું પ્રમાણ વધારે રાખવાનું હોય આમાં. લસણ પણ આપણે ફૂલાઈ ગયું. ત્રણ મોટા ગાંઠિયા લીધા હતા, એને ફૂલ નાખ્યા છે આપણે. પહેલાં આપણે ચૂલશું હવે. તો તાવડીને આપણે મૂકી દઈશું ચૂલા ઉપર. પાણી આપણે લઈ લીધું છે. પાણીમાં નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું. રોટલા જોઈએ એટલું આપણે મોટી ચમચી નાખ્યું છે. મીઠાને ખારોને પાણી આપણે મીઠું ઉગાડી નાખીએ. જોતા પ્રમાણે પાણી નાખી દઈશું. લોટને આપણે મહરી લઈશું. પાણી જોતું જેમ નાખતા જઈશું, લોટને આપણે મહરી લેશું. જેમ લોટ મહરશે એમ રોટલો આપણો સારો મીઠો બનશે. પહેલાં આપણે બનાવી નાખશું રોટલા અને પછી બનાવશું શાક. આપણે રોટલા બનાવીએ ત્યાં સુધી તમને બતાવી દઈએ આપણે વાડી. વાડી જોઈ લો તમે, આ છે આપણી વાડીએ. અને ગાંઠિયાનું શાક ગરમ ગરમ હોય તો જ સારું લાગે. તો પહેલાં આપણે રોટલા બનાવી નાખીએ.
રોટલો આપણે ફૂલીને થઈ ગયો તૈયાર દડા જેવો. ઉતાર લેશું નીચો. તો પહેલાં આપણે લસણ ફોલીને રાખ્યું હતું, એને પહેલાં ખાંડી લેશું લસણને આપણે. લાલ મરચું નાખી દઈશું આપણે કાશ્મીરી 2 ચમચી જેટલું. ખાંડી લેશું ફરી આપણે. રોટલા આપણે બનીને થઈ ગયા તૈયાર. ચારે ચાર અલગ થયા છે, નાના મોટા માપના નથી થયા. કઢાઈને આપણે મૂકી દઈશું ચૂલા ઉપર. કઢાઈમાં નાખી દઈએ તેલ. તેલ ગરમ થશે ત્યાં સુધી આપણે કરી લઈશું બાકીના મસાલા. મસાલા કરી લઈ ગાંઠિયા શાકનો પાણીમાં જ મસાલો કરો ખપે. પહેલાં ઈદર લઈ લઈએ આપણે જોતા પ્રમાણમાં, સ્વાદ પ્રમાણે મીઠું, કારણ કે ગાંઠિયા હોય એટલા માટે. મોટી ચમચી ધાણા જીરું, તીખું લાલ મરચું, જે આપણે ખાંડનું લસણવાળું મરચું રાખ્યું હતું એને પણ નાખી દઈશું આમાં. મસાલામાં નાખી દઈશું આપણે પાણી. ગાંઠિયાના પલાળીને મસાલો વઘાર થાય આ રીતના આપણે મસાલો કરી નાખીએ તૈયાર. તેલ પણ ત્યાં સુધીમાં આપણું ગરમ થઈ જશે તૈયાર. તેલમાં નાખી દઈશું આપણે રાઈ. રાઈ ફૂટો લાગે એટલે આપણે જીરું નાખી દઈશું. મોટી ચમચી હિંગ. મસાલા આપણે બનાવી રાખ્યો હતો એને નાખી દઈશું વઘારમાં ડાયરેક્ટ આમાં. મસાલા આપણે બરાબર પાકવા દઈશું, પછી પાણી નાખશું, જેથી કે મસાલા પર સારો તેલમાં જ પાકી જાય.
મસાલા બરોબર એકદમ પાકવા દેશું, જેથી કરીને શાકમાં આપણો સારો ટેસ્ટ આવી જાય. મસાલો બરોબર તેલમાં પાકી ગયું, થોડું પાણી નાખી દેશું. જે આપણે કાજુ પલાળીને રાખ્યા એને નાખી દેશું. કાજુ પલાળવાનું કારણ એ, કારણ કે ગાંઠિયા પોચા હોય એટલે આપણે ગાંઠિયા જો કાજુને આપણે ડાયરેક્ટ ફ્રાય કરીએ તો કડક થઈ જાય અને ગાંઠિયા સોફ્ટ હોય એટલે પલાળી નાખીને સોફ્ટ સારા એવા આપણા કાજુ પલળી જાય અને સ્વાદ પણ સારા આવે. ગાંઠિયા અને કાજુ બે એકદમ એક રસ થઈ જાય એટલા માટે થોડોક મસાલો આપણો પાકી જાય, થોડુંક પાણી નાખી દીધું એટલે ગાંઠિયાને ઉમેરી દઈશું. બાકી જરૂર પ્રમાણે પાણી ફરીથી આપણે નાખી દઈશું આમાં. તો એક ગ્લાસ લઈ લીધું છે પાણી, આપણે પાણી નાખી દઈએ. પાણી બરોબર ઉકળવા દઈશું આપણે. વઘાર આપણે ફૂલ ઉકળી ગયો છે અને ફૂલ પાકી ગયો મસાલો. પાણી બરોબર ઉકળવા દેવાનું, જેથી કે મસાલો આપણો સારો એવો પાકી જાય. ગાંઠિયા આપણે સ્પેશિયલ મંગાવ્યા છે ભાવનગરથી, ભાવનગર ને ભાવનગર જ ગાંઠિયા છે, સ્પેશિયલ ભાવનગરથી આપણે આવી ગયા છે. વઘાર આપણો સારો એવો પાકી ગયો તો ગાંઠિયાને આપણે નાખી દઈશું વઘારમાં. ચમચો આપણે ફેરવી નાખશું એકવારનો. પાણી આપણે થોડુંક વધારે રાખ્યું છે, કારણ કે ગાંઠિયા આપણે રસો પી જાય એટલા માટે આપણે તો ગાંઠિયા ઉમેરીને આપણે ઘણીવાર શાકને ઉપર નથી નાખવાનું ચૂલા ઉપર, કારણ કે જેથી કરીને રસો પી જાય એટલા માટે ઉતાર લેશું આપણે ગાંઠિયા ઉમેરીને થોડીક વાર તરત જ થોડીક વાર આપણે કલર માટે એમનું શાકને રહેવા દેશું. સાચું ગાંઠિયાનું શાક આપણે બનીને થઈ ગયું તૈયાર. ભાવનગર ગાંઠિયાનું શાકને લઈ લઈશું આપણે વાટકામાં. ગરમા ગરમ હારે લઈ લઈશું ઘરની તાજી તાજી છાશ. આપણે કાજુ ગાંઠિયાની શાકની થઈ ગઈ છે થાળી તૈયાર, એ પણ વાળીએ સરસ મજાનું આપણે શાક બનીને થઈ ગયું તૈયાર. બાજરીના રોટલા, ભાંગલ ડુંગળી અને છાશ ઘરની આપણે. હવે માણીશું આપણે મોજ. આવી જાઓ બધા જમવા. આપણે ટ્રાય કરશું એ રીતના શાકને આપણે બન્યું છે. હવે ખાશું આપણે ડુંગળી, તાજી તાજી છાશ. હાલો તમે વિડીયો જોવો ત્યાં સુધી હું જમી લઉં. અને વિડીયોમાં નવા હોય તો લાઈક શેર કરી દેજો. અને આજની recipe તમને સારી લાગી હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.